Surat જિલ્લાના પલસાણા તાલુકાના બગમુરા ગામ સ્થિત આવેલ જોલવા ચોકી સામે રાઘવ ફેશન મિલમાં ભયાનક આગની ઘટના બની. તાત્કાલિક ધોરણે પીપીએલ તેમજ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને આગ બુઝાવવાની કામગીરી કરવાની શરૂ કરી. આગ લાગવાની ઘટનાથી સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો. એટલું જ નહીં પણ ફાયરની છ જેટલી ગાડીઓ ઘટના સ્થળે આવીને આગ બુઝાવવાની કામગીરીમાં લાગી ગઈ છે. હાલમાં કોઈપણ પ્રકારની જાનહાનિના સમાચાર નથી, પરંતુ મિલમાં ઘણો બધો નુકસાન થવાની સંભાવના છે. એટલું જ નહીં પર આગ લાગવાથી મજૂરોમાં પણ અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો અને કારીગરો જેમ તેમ ભાગવા લાગ્યા. Bureau report, Daily India T V, Surat.